મન હોય તો માળવે જવાય, આ કહેવતને સાર્થક કરતો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક યુવાન પાર્ટ ટાઈમ કેટરિંગમાં નોકરી કરે છે, ત્યારે આ યુવાને મહેનત કરી અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ ત્રાણું પીઆર મેળવ્યા છે. porbandar શહેરની ગ્રાન્ટેડ નવયુગ વિદ્યાલય શાળા ખાતે અભ્યાસ કરતો યશપાલ એભાભાઈ ખરા નામના વિદ્યાર્થીએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના બી ગ્રુપમાં સત્તાણું પોઈન્ટ ત્રાણું પીઆર સાથે શાળામાં પ્રથમ ક્રમ મેળવતા તેમનું અભિવાદન થયું હતું. મહત્વની બાબત એ છે કે યશપાલ અભ્યાસની સાથોસાથ ઘરની જવાબદારી પણ માથે ઉપાડીને કેટરિંગમાં હેલ્પર તરીકે નોકરી કરતો હતો અને પરિવારને આર્થિક રીતે મદદ કરવાની સાથોસાથ ભરપૂર મહેનત કરી અને સફળતા મેળવી છે.
મારું નામ ખરા યશપાલ એભાભાઈ છે. હું ધોરણ બાર અગિયાર બાર સાયન્સ પ્રવાહનો વિદ્યાર્થી છું અને નવયુગ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. આજે મારા બોર્ડમાં પંચ્યાસી પોઈન્ટ ફોર્ટી થ્રી પર્સન્ટ આવેલા છે અને પીઆર સત્તાણું આવેલા છે. એનું કારણ છે સ્કૂલ અને મારી મહેનત. હું દિવસમાં પાંચથી છ કલાક સ્કૂલ સિવાય ને એ સિવાય સ્કૂલે સાતથી અગિયાર, સાતથી એક અને એ સિવાય એકથી ત્રણ જે સ્કૂલનો એક્સ્ટ્રા ટાઈમ હતો, જેમાં અમને કંઈ ના આવડતું હોય તે પણ ભણાવતા હતા, એ પણ કરાવતા હતા. આ સિવાય મારો રોલ મોડલ છે મારી મમ્મી, જે મારા હાટુ સખત મહેનત કરતા હતા. એના કારણે જ હું એટલા ટકા લઈ આવી શક્યો અને મારા ફેમિલી સપોર્ટ. આ ઉપરાંત ક્યારેક ક્યારેક કેટરિંગમાં પણ કામે સાથે સાથે જતો હતો. હવે આગળ મારે બીએસસી નર્સિંગ કરવાનો વિચાર છે અને તે પછી બને તો કાં તો વિદેશમાં જોબ કરવાની છે, કાં તો અહીંયા મળે તો અહીંયા ગવર્મેન્ટમાં જોબ કરવાનો વિચાર છે મારો.
શાળાના પ્રિન્સિપાલ તુષારભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે યશપાલે અનેક સંઘર્ષ વચ્ચે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, ત્યારે તે અન્ય વિદ્યાર્થીઓ માટે રોલ મોડેલ છે. તેણે ક્યાંય ટ્યુશન રખાવ્યા વગર શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે, ત્યારે તે અમારી શાળાનું ગૌરવ છે તેમ જણાવીને અભિવાદન કર્યું હતું. યશપાલની બહેન ઉર્મિલાએ પણ ભાઈની આ સિદ્ધિ બદલ ખુશી વ્યક્ત કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.